આજથી દસ વર્ષ પહેલા આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસ સ્વામી મહારાજે સત્સંગ અને સંસ્કારોનું સિંચન સદાય મળી રહે તેવા ઉમદા હેતુસર બોડીદ્રા બુઝુર્ગમાં જે રીતે મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક મંદિર સંકુલને દસ વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની નિશ્રામાં બોડીદ્રા બુઝુર્ગમાં બિરાજમાન સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના દશાબ્દી મહોત્સવનું દ્વિદિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ભવ્ય શોભાયાત્રા, સમૂહ પારાયણો, અન્નકૂટ સાથે અનેક આધ્યાત્મિક સભર કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે આ તકે અમૂલ્ય અવસરનો લાભો લેવા માટે હરિભક્તોએ હર્ષોલ્લાસ સાથે ત્યાં ભાગ લીધો હતો અને પ્રસંગને લઈને સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજે જણાવ્યું હતું કે ભગવાનમાં અનન્ય નિષ્ઠા અને ભગવાનમાં દ્રઢ આશરો રાખીને મનુષ્ય જીવનને સાર્થક કરવું.
પૂર્વ Gujarat ના પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકામાં આવેલું બોડીદ્રા બુજર્ગ એક આદર્શ ગામ છે, જ્યાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાદવંશીય પરંપરાના ચતુર્થ વારસદાર ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાના ઉત્તરાધિકારી એવા પરમ પૂજ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આજથી દસ વર્ષ પહેલાં મંદિરની રચના કરી હતી. એ મંદિરમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના મૂર્તિ પધરાવ્યા હતા, જેને આજકાલ કરતાં દસ વર્ષ પૂર્ણ થતાં અહીંના સંતો અને હરિભક્તોએ સાથે મળી શ્રી સ્વામિનારાયણ મંદિર બોડીદ્રા બુજર્ગ દશાબ્દી મહોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં અનેકવિધ અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જીવન પ્રાણપજી બાપાશ્રીની વાતો, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણો તેમજ આતશબાજી, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ, પાટોત્સવ વિધિ, ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આવા અનેક કાર્યક્રમોના આયોજનમાં દેશ વિદેશના હરિભક્તો ઉપસ્થિત રહી અને કાર્યક્રમનો લાભ માણ્યો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Gujarat ના તમામ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ ફરી રહ્યો છે, ત્યારે અંબાજીમાં ક્ષત્રિય સમાજના લોકોનો જમાવડો જોવા મળ્યો હતો.